નમસ્કાર જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ માં જય શ્રી કૃષ્ણ ભૂલતા પંચમી ના દિવસે પણ ન કરવા કામ થઈ શકે છે મોટું નુકસાન માં મહિનાના શુકલ પક્ષની પાંચમના દિવસે વસંત પંચમી ઉજવવા માંગ આવે છે શાસ્ત્રો અનુસાર જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો આ જ કારણ છે કે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાની પરંપરા છે આ વખતે ચૌદ ફેબ્રુઆરીએ વસંત પંચમી ઉજવવામાં આવશે આ વસંત પંચમીની શરૂઆત કેવી રીતે થઈ એવી પૌરાણિક માન્યતા છે કે જ્યારે સૃષ્ટિના સર્જનહાર ભગવાન બ્રહ્માએ જીવો અને મનુષ્યોની રચના કરી ત્યારે સમગ્ર વિશ્વમાં સુમસામ દ્રશ્ય હતું વિશ્વ નિર્જન દેખાતું હતું વાતાવરણ એકદમ શાંત હતું કોઈ અવાજ પણ નહોતો ભગવાન બ્રહ્માએ કમંડળમાંથી પૃથ્વી પર જળછાંટ્યું પૃથ્વી કંપવા લાગી અને એક અદભુત શક્તિના પાંત્રીસ માંગ ચતુર્ભુજી સુંદર સ્ત્રી પ્રગટ થઈ જેમના હાથ વીણા માળા અને પુસ્તક હતું માતા સરસ્વતીએ પોતાની વીણા સાથે વસંત રાગ છેડ્યો તેના પરિણામે સૃષ્ટિને વાણી અને સંગીત મળ્યું વાણીની સાથે સાથે દેવીએ વિધા અને બુદ્ધિ પણ આપી જેના કારણે વિશ્વને જ્ઞાનનો પ્રકાશ મળ્યો જે દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા તે દિવસે માહ મહિનાના પક્ષની પાંચમ હતી તેથી વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે હે સરસ્વતી માતા હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે આ વિડીયો લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેના જીવનમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિની કમી ન થાય વસંત પંચમીના દિવસે માં સરસ્વતીની વિધિ વિધાનથી પૂજા કરવાની પરંપરા છે દેવી સરસ્વતીની પૂજા ભગવતી અને વાઘદેવી સહિતના અનેક નામોથી કરવામાં આવે છે એવી ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા હતા તેથી આ દિવસે તેમની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે પૂજાની સાથે શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યો પણ જણાવવામાં આવ્યા છે જે વસંત પંચમીના દિવસે ન કરવા જોઈએ ચાલો જાણીએ એક વસંત પંચમીના દિવસે પીળા રંગનું વિશેષ મહત્વ છે આ રંગ માતા સરસ્વતીને પ્રિય છે તેથી આ દિવસે જ્ઞાનની દેવીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરો અને પોતે પણ પીળા રંગના વસ્ત્રો પહેરો આ દિવસે કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ બે માતા સરસ્વતી જ્ઞાન અને વાણીની દેવી છે કહેવાય છે કે પ્રતિદિન એક સમય એવો આવે છે જ્યારે દેવી સરસ્વતી મનુષ્યની જીભ ઉપર બિરાજમાન થાય છે અને આ સમયે બોલાયેલા શબ્દો સાચા થઈ જાય છે તેથી વસંત પંચમીના દિવસે તમારી વાણી પર સંયમ રાખવો જોઈએ ભૂલથી પણ કોઈને અપશબ્દ ન કહો ત્રણ વસંત પંચમીના દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે આવી સ્થિતિમાં આ દિવસે વૃક્ષો વાવવા જોઈએ વૃક્ષ કે છોડને ભૂલથી પણ નુકસાન પહોંચાડવું જોઈએ નહીં અને તેમને કાપવા પણ જોઈએ નહીં જીવન પર નકારાત્મક અસર પડે છે સવારે સ્નાન કર્યા પછી તમારા વાળમાં ફેરવો જોઈએ પરંતુ સૂર્યાસ્ત પછી વસંત પંચમીના દિવસે બિલકુલ આવું ન કરવું જોઈએ પાંચ માંગ સરસ્વતી જ્ઞાન અને વિધાની દેવી છે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીના આશીર્વાદ મેળવવા માટે કલમ અને શહીની પૂજા કરવામાં આવે છે આવી સ્થિતિમાં આ દિવસે ભૂલથી પણ પુસ્તકોને નુકસાન ન પહોંચાડવું જોઈએ અને પુસ્તક અથવા તો કોપીને વાળવી જોઈએ નહીં ફાડવી જોઈએ નહીં છ મોડે સુધી ન સુવું વસંત પંચમીના દિવસે સવારે મોડે સુધી ન સુવું જોઈએ આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને માંગ સરસ્વતીની પૂજા કરવી જોઈએ સાત વસંત પંચમીના દિવસે ભૂલથી પણ तामसिक ભોજન કે મદિરાનું સેવન ન કરવું જોઈએ નહીં તો પૂજાનું ફળ મળતું નથી આ દિવસે સાત્વિક રહીને માતા સરસ્વતીની પૂજા આરાધના કરો 8 શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે વસંત પંચમીના દિવસે સ્નાન કર્યા વિના કોઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ તેથી આ દિવસે સ્નાન કરીને માતા સરસ્વતીની પૂજા કર્યા પછી જે કંઈ ગ્રહણ કરવું જોઈએ જો શક્ય હોય તો તમે વ્રત પણ રાખી શકો છો વસંત પંચમી પંચમીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ તમારી વાણી પર નિયંત્રણ રાખો અજાણતા પણ કોઈનું અપમાન ન કરો તમારા વિશે તેમજ અન્ય લોકો વિશે ખોટું બોલવાનું ડાળો અગિયાર ધાર્મિક ગ્રંથો અનુસાર વસંત પંચમીને ખૂબ જ શુભ અને પવિત્ર દિવસ માનવામાં આવે છે આ દિવસે ધૂમ્રપાન કરવું જોઈએ ચાલો હવે જાણીએ માતા સરસ્વતીની પૂજા કેવી રીતે વસંત પંચમીના દિવસે સવારે ઉઠો ત્યારે જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો વિચાર તમારા મનમાં લાવો ઘરની સફાઈ કર્યા પછી સ્નાન કરો અને પૂજાની તૈયારી કરો માતા સરસ્વતીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે તેથી સ્નાન કર્યા પછી પીળા અથવા સફેદ રંગના કલમ જરૂર રાખો પૂજાની થાળીમાં કુમકુમ હળદર અને ચોખા રાખો જો શક્ય હોય તો પીળા ફૂલની વ્યવસ્થા કરો સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરો આ પછી સંપૂર્ણ વિધિ સાથે દેવી સરસ્વતીની પૂજા કરો પૂજા પછી માતા સરસ્વતીની આરાધના કરો આ પછી માંગ સરસ્વતી સ્તોત્રનો પાઠ અવશ્ય કરો તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો તે અવશ્ય જણાવજો અને વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ માંગ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો તો ચાલો મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ